રેવો ભાઈ.
હા.
હે, હવે લેસન કરવાનું છે કે?
પછી.
લેસન કરી નાખ પહેલાં.
પછી પછી.
ના ના, પહેલાં લેસન કરી નાખ. હા, જો ભાઈ, અમારા કાનાભાઈ હવે લેસન કરવા બેસી જશે. હું બેટા, લેસન શું કરવાનું છે આજ?
નિબંધ.
નિબંધ, બીજું?
પત્ર.
પત્ર, બીજું?
બીજું કઈ.
બીજું કાંઈ નહીં. હવે જો આ કાનો લેસન કરે છે. પછી?
પછી ઘડીક પેટી શીખવાય.
હું?
પેટી શીખવાય.
અમારે એમ જોતો.
પેટી શીખવાય.
પેટી શીખવાની છે, રિયાઝ કરવો છે. આ તો આ લેસન કરી નાખ ને એટલે પછી ઘડીક પેટી શીખવાડું, બરોબર? કે મારે જવાનું છે પ્રોગ્રામમાં. હું વગાડી પહેલાં?
મોરલી.
મોરલી વગાડ, મોરલી હાલ. વાહ, મસ્ત વગાડ્યું. હવે હું વગાડીશ?
હવે સતગુરુનું ભજન.
સતગુરુ તારણહારી વગાડ તો હાલ તો. લે લે. અહીંથી તું ગાતો છો ને, અહીંથી ગાતો ગાતો.
હે સતગુરુ તમે મારા તારણહાર, રે હરિ ગુરુ તમે મારા તારણહાર રે, આજ મારે રાખની હરજી રે, ખાવન ધણી સાંભળજો ગુરુજી જી. એવા ઊંચા રે ડુંગર ને વચમાં પહાડ ઘણા ગુરુજી જી.
વાહ, અહીંથી વગાડ, પહેલી કાળીથી, પહેલી કાળીથી વગાડતો.
ભૂલાઈ ગયું.
તું ગાતો નહીં, સુર વગાડતો. પહેલી કાળીથી, બાનેથી, પહેલી કાળીથી. હા, ડાયરેક્ટ ઉપર અહીંથી થાય, અહીંથી ઉપાડ થાય, ઉપાડ અહીંથી થાય.
હે સતગુરુ તમે મારા તારણહાર, હે હરિ ગુરુ તમે મારા તારણહાર, હે આજ મારે રાખની હરજી રે, ખાવન ધણી સાંભળજો ગુરુજી જી. એવા
બીજું કયું આવડે તને?
બીજું
જે આવડે વગાડતો,
કયું વગાડું?
જે આવડે વગાડ. મારા ઘરને હામે રેતી, એ વગાડતો.
મારા ઘરની હામ રેતી મને હાય હેલો કેતી, મારા ઘરની હામ રેતી મને હાય હેલો કેતી, મારા દિલને બહુ ગમતી હમા ઘરવાળી, મારા દિલને બહુ ગમતી હમા ઘરવાળી.
વાહ, બીજું કયું આવડે તને? હે, જે આવડે વગાડ,
તેરે સંગ પ્યાર નો
વગાડતો.
એવું મને ગીત ના આવડતું.
ગીત ના આવડતું? હા, પેટીમાં તો આવડે ને વગાડતા.
હા, સરકારી, હા.
તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં થશો? હું પણ મજામાં જ છું. તો જો મને તો પેટી નથી આવડતી, કાનાભાઈને શીખવાડી છે, એને પેટી આવડે છે તો એ મને શીખવાડે છે ને અમે બંને રિયાઝ કરવા બેઠા છે. પેલા બધા વગાડ.
કયું હાલ હું વગાડું તું ગા.
હાલ. એ સતગુરુ તમે મારા તારણહાર, હરે ગુરુ તમે મારા તારણહાર રે, આજ મારી રાખની હરજી રે ખાવન ધણ સાંભળજો ગુરુજી હોજી. એવા ઉચારે ડુંગર ને વચમાં પહાડો ઘણા ગુરુજી હોજી. એ વચમાં કાંટા કેરી વાડ, વચમાં કાંટા કેરી વાડ, આજ મારી રાખની હરજી રે ખાવન ધણી સાંભળજો ગુરુજી હોજી.
હવે
હું બેહું? હાલ હું બેહું. મને તો બહુ આવડતું નથી, પણ ખાલી રિયાઝ કરું. ડાયખ્યાલમાં જય બોલાવે ને એમ જય બોલાવીને જો કેમ લાગે.
જો મિત્રો, હવે અમારા માનસીબેન અહીંયા રિયાઝ કરવા બેઠા છે.
હાલો આપણે જય બોલાવીશું. બોલો રામા પીરની જય. અહીંયા ગાતા હોય ને કા? રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી, પછી જોજો વાછરડાન. ભૂલી ગઈ ગીત અત્યારે.
લે
હવે કઈ જાવ ભાઈ હવે,
વગાડ વગાડ.
પણ હું ગીત જ ભૂલી ગઈ. પછી હું આવે રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમે.
અમે ગાયું દોયા વિના આવ્યા, ઘેરે જાવું ગમતું નથી.
હા એ આવે.
હાલ હું કરું તું ગાય.
હાલે ઈ કે ને વગર ને.
હું વગાડું?
હવે હાલ.
હાલ તું ગાઈશ ને? હે હાલો.
હાલ માનસી તું ગાય. હાલો માનસી ગાય.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું
નથી.
રસિયો રૂપાળો
હે મારે માતે.
માથે
સેની જાની હેલ રે, ઘેર જાઉં ગમતું
એવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી, અમે ગાયું દોયા વિના આવ્યા, ઘેર જાવ ગમતું નથી, પછી જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવ ગમતું નથી, એવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
વાહ, મસ્ત ગઈ તો. આ પહેલી કાળથી વગાડજે કન્યા. માનસીબેન ગાહે.
હાલો, બીજું કઈ?
હાલો, બીજું ગાવ.
સરકારી તમે ગાડી.
ગાવ, જે આવડતું હોય ગાવ.
ઉનખરાળા ગોરી રૂપાળા ઓરાયા ને તમે ઓરાયા ને મારા દલને ના તડપાઓ રે, મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો ને.
કીજો. વાલાયા તો વાલા મનુ સેવાન એને પર દુયુદાર મારી આંખે ઉજાગરા દીને રાજા રમી આવ્યા કાન રાતલડી. વાલાયા તો વાલા મનુ સેવાન એને પર દુયુદાર મારી આંખે ઉજાગરા દીને રાજા રમી આવ્યા કાન રાતલડી. હે ઓઢું પસરંગી ઓઢું, પછી એનો વાળો બાંધી, પછી એ તો યુબી ચોલા ખાય મારી આંખે ઉજાગરા દીને રામ ક્યાં રમી આવ્યા કાન રાતલડી.
મારા ઘરની
મારા ઘરની હામે રેતી મને હાય હેલ કેતી, મારા ઘરની હામે રેતી. ભૂલાય ભૂલાય.
હેલો હેલો. ચાલુ
મારા ઘરની હામે રેતી મને હાય હેલ કેતી, મારા ઘરની હામે રેતી મને હાય હેલ કેતી, મારા દિલને બહુ ગમતી હમા ઘરવાળી, મારા દિલને બહુ ગમતી ક્ષમા કરવાનું.
તો જો મિત્રો, આવી રીતનું હતું આજ અમારે કાનાભાઈ નિશાળેથી આવે એટલે લેસન કરીને પછી મને કે હાલો કે હવે પેટીનો ઘડીક રિયાઝ કરવો છે. તો જો અમારે કાનાભાઈ થોડી ઘણી પેટી શીખી જશે અને થોડો ઘણો ગાવાનો પણ રિયાઝ કરે છે. અને મને સમય મળે એટલે સમય આમાં આપું છું. અને મારા માનસીબેન પાછા હવે ગાવા મીડ્યા છે, થોડું થોડું ગાય છે. કાં માનસીબેન?
હા હો.
હા એમ. તો જો મિત્રો, આજનો વિડીયો અમારે આવી રીતનો હતો. અને હવે મારે જવાનું છે પ્રોગ્રામમાં જવાનો સમય થઈ ગયો છે. તો આપણે આજનો વિડીયો એ પૂરો કરીએ. ફરી વખત મળશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાપા સીતારામ.